નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ અઠવાડિયા દરમિયાન ડુંગળીના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આ અઠવાડિયા દરમિયાન ડુંગળીના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ડુંગળીના ભાવની, તો જામનગર માર્કેટ યાર્ડ એકસો વીસથી પાંચસો પચીસ રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ એકસો એકોતેરથી પાંચસો એક રૂપિયો, ભાવનગર માર્કેટ યાર્ડ એકસો સિત્તેરથી પાંચસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તો ડીસા શાકભાજી માર્કેટ યાર્ડની, તો બસો સાઠથી ચારસો ચાલીસ રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ બસોથી પાંચસો આડત્રીસ રૂપિયા, વાસણા માર્કેટ યાર્ડ બસોથી છસો વીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તો અમરેલી શાકભાજી માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ચારસો વીસ રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકત્રીસથી ઊંચામાં ઊંચા ચારસો છપ્પન રૂપિયા, સુરત એકસો સાઠથી પાંચસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહેસાણા શાકભાજી માર્કેટ યાર્ડ એકસો ચાલીસથી પાંચસો રૂપિયા, રાજકોટ શાકભાજી માર્કેટ યાર્ડમાં એકસો ત્રીસથી ચારસો ત્રીસ રૂપિયા, મોરબી શાકભાજી માર્કેટ યાર્ડમાં એકસોથી ચારસો ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ અઠવાડિયા દરમિયાન સરેરાશ બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. અને મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.